આધાર કાર્ડને લઈને UIDAI ત્રણ એવા બદલાવ કરવા જઈ રહી છે. આધાર કાર્ડની અંદર સુધારા વધારા કરવા છે, જેમાં નામ, જન્મ તારીખ, એડ્રેસ, મોબાઈલ નંબર ચેન્જ કરવો છે, તો આ બધા જ કામ મોબાઈલ એપ્લિકેશનથી ઘરે બેઠા અપડેટ થશે. UIDAI એક નવી મોબાઈલ એપ્લિકેશન લાવી રહી છે, જેના વિશે આજના વિડીયોમાં આપણે જોઈશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. UIDAIની એક નવી મોબાઈલ એપ્લિકેશન છે, જેના દ્વારા તમે આધાર કાર્ડમાં કરેક્શન ઘરે બેઠા જ થશે. તમારે આધાર સેવા કેન્દ્ર પર લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. આ સાંભળવામાં થોડું અજુગતું લાગશે. આ કામ પહેલાં UIDAI portal ઉપર નામ, જન્મ તારીખ, એડ્રેસ અપડેટ કરવાની સુવિધા આપવામાં આવતી, પરંતુ આ સેવા બંધ કરી દેવામાં આવી હતી. કહેવામાં આવતું કે આના લીધે ફ્રોડ થવાની સંભાવના રહી હતી, એટલે એ સેવાઓ બંધ કરી દેવામાં આવી હતી. પણ ફરીવાર આ સેવાઓ શરૂ કરવામાં આવે છે. પણ ફરીવાર આ સેવાઓ શરૂ કરવામાં આવે છે, એકદમ નવા જ રૂપમાં શરૂ કરવામાં આવશે. આનાથી શું થશે? ફિઝિકલી ડોક્યુમેન્ટ તમારે શેર કરવાની જરૂર નહીં પડે. ડિજિટલ રીતે જે ડોક્યુમેન્ટ સિંક્રનાઇઝ કરી શકો છો. આમાં શું છે? તમે જે ડોક્યુમેન્ટ છે તેનો નંબર એન્ટર કરશો એટલે વેરીફાઈડ ડોક્યુમેન્ટ છે તેના ડિપાર્ટમેન્ટ દ્વારા ડાયરેક્ટ UIDAIને મોકલી આપવામાં આવશે. આના માધ્યમથી તમે આધાર કાર્ડમાં નામ છે, એડ્રેસ છે, મોબાઈલ નંબર કરેક્શન માટે ઓથેન્ટિફિકેશન આસાનીથી થઈ શકશે અને તમારી ઇન્ફોર્મેશન તમે અપડેટ કરી શકશો. આધાર સેવા કેન્દ્ર પર એ લોકોને જવું પડશે જેમને ફિંગરપ્રિન્ટ છે, આઈરિસ સ્કેન છે અને ફોટો ચેન્જ કરવો છે. આ કામ ફક્ત આધાર સેવા કેન્દ્ર પર જ કરવામાં આવશે. બાકીના બધા જ કામ તમે ઓનલાઈન પ્રોસેસથી કરી. આની સાથે UIDAIની નવી એપ્લિકેશન છે, તેમાં QR કોડથી આધાર કાર્ડને શેર પણ કરી શકશો. આ પણ ફીચર એપ્લિકેશનમાં એડ કરવામાં આવે છે. આનો મેન ફાયદો શું છે? તમારે આધારકાર્ડ ફિઝિકલી આપવાની જરૂર નહીં પડે. તેવી જ રીતે આધાર કાર્ડને ડિજિટલી રીતે શેર કરી શકશો કોઈ પણ જગ્યાએ. આનો મેન ફાયદો શું છે? તમારે આધારકાર્ડ ફિઝિકલી આપવાની જરૂર નહીં પડે. તમારા મોબાઈલ ફોનથી તમે જેમ UPIથી કે QR કોડથી પેમેન્ટ કરો છો, તેવી જ રીતે આધાર કાર્ડને.